શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ બારના વિદ્યાર્થી માટે, અને પ્રકરણ નંબર આપણું અપૂર્ણ છે, તે પ્રકરણનું નામ છે દસ, વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષના સંદર્ભમાં. બરોબર. હવે જે આપણે પ્રદૂષણ વિશે વાત ચાલુ છે, પર્યાવરણીય પ્રદૂષણના આપણે જે ચાર પ્રકારો છે એમાં બે પ્રકાર વિશેની ચર્ચાઓ કરી. હવે આજે ત્રીજો પ્રકાર આપણે શીખવા જઈ રહ્યા છે અને એ પ્રકારનું નામ છે ભૂમિ પ્રદૂષણ. તો આવો એ અંગે આપણે ચર્ચા કરીએ. ભૂમિ પ્રદૂષણ, ભૂમિને મિત્રો આપણે શું કહીએ છીએ? જમીન. ભૂમિ પ્રદૂષણ પ્રશ્ન આવે અથવા તો જમીન પ્રદૂષણ વિશે માહિતી આપો એવો પ્રશ્ન પણ આવે. જમીન પ્રદૂષણ એટલે શું અને જમીન પ્રદૂષણની અસરો, અથવા ભૂમિ પ્રદૂષણ એટલે શું અને ભૂમિ પ્રદૂષણની અસરો વિશે માહિતી આપો. તો આ અંગે વાત કરીએ તો સૌપ્રથમ આપણે શું કે જ્યારે જમીનની જે શુદ્ધતા છે એ શુદ્ધતાની અંદર કોઈ પણ પ્રકારનો ખલેલ પહોંચે છે ત્યારે જમીનનું પ્રદૂષણ છે ફેલાય છે. શા માટે જમીનનું જમીનનું પ્રદૂષણ ફેલાવવા માટે માનવી ખુદ જવાબદાર છે. ઇન્ડસ્ટ્રીઓના પાણી, કેમિકલ યુક્ત પાણી, આ સિવાયના ઘણા બધા જે પદાર્થ છે એ પદાર્થોનો જમીનની અંદર પ્રવેશ અને એને કારણે જે શુદ્ધતા છે શુદ્ધતા, અતિ ક્ષારીકરણ, અતિ સિંચાઈ, કીટનાશકોનો ઉપયોગ, આ ઘણી બધી બાબતો જમીન પ્રદૂષણ માટે પણ જવાબદાર છે. જેમાં આપણે પાણીની વાત કરી એ જ વસ્તુ જમીનની અંદર પણ આ જવાબદાર છે. તો વાત કરીએ આપણે જમીનની ગુણવત્તામાં થતા ઘટાડાને ભૂમિ પ્રદૂષણ કહેવામાં આવે છે. તો ગુણવત્તાની અંદર ઘટાડો કઈ રીતે થાય, કઈ રીતે માપી શકાય? બહુ સરસ ઉદાહરણ છે કે કોઈ ખેડૂત પોતાના ખેતરની અંદર એક હેક્ટર દીઠ જે પાક સઘનતા છે, જેની એક હેક્ટર દીઠ જે પાક લે છે એમાંથી કેટલા કેટલા મણ, દાખલા તરીકે કપાસ છે તો એક વીઘામાંથી કેટલા મણ કપાસ ઉતરે છે એને આધારે એ પછીથી ધીમે ધીમે કપાસ એ જે ઉતરતો હોય એક વીઘે એને બદલે એ ઘટતો જાય તો સમજી લેવાનું કે એ જમીનની ગુણવત્તાની અંદર કોઈને કોઈ પ્રકારનો ઘટાડો થયો છે. મગફળી એવી જ રીતે જે કોઈ પણ મગફળીનું વાવેતર કરતા ખેડૂતો એ પોતાના એક વીઘામાંથી જે મગફળીનું ઉત્પાદન થાય છે અથવા શેરડીનું ઉત્પાદન છે, ડાંગરનું ઉત્પાદન, મિત્રો કોઈ પણ પાક, ઘઉં, બાજરી વગેરે આ બધા જ પાકોનું જે ઉત્પાદન છે એક વીઘા અથવા હેક્ટર કે એકરે, અને એને જ્યારે માપવામાં આવે કે દર વર્ષે આમાંથી આટલા કપાસ થાય છે, આમાંથી એટલી શેરડી થાય છે, આમાંથી એટલા ઘઉં થાય છે, અને એની અંદર જો એ ભૂમિ પ્રદૂષણ થયું હોય અને એમાં ઘટાડો નોંધાણો હોય તો એ ખ્યાલ આવે કે આની અંદર હવે ભૂમિની જે ગુણવત્તા છે, આપણી જે જમીન છે એ જમીનની ગુણવત્તાની અંદર ઘટાડો થયો. એના માટે શું કરો? એના માટે પરીક્ષણ કરો, સોઇલ હેલ્થ કાર્ડ.
સોઇલ જમીનનું માપ પણ કરવું પડે આપણે. જેવી રીતે શરીરની અંદર જે અલગ મેલેરિયા છે, ટાઇફોઇડ છે, હેપેટાઇટિસ વગેરે કોઈ પણ શ્વેતકણો, રક્તકણો ઘટી ગયા છે તો એનો જે લેબોરેટરી થાય છે એમ જમીનનું પણ પરીક્ષણ થાય છે. સોઇલ હેલ્થ કાર્ડ નામની એક યોજના શરૂ છે સરકારમાં અને એ કોઈ પણ ખેડૂતો છે પોતાની જમીનનું પરીક્ષણ કરાવી શકે અને એની અંદર જો ઘટાડો થયો હોય તો એ સમજી લેવાનું કે ભૂમિનું પ્રદૂષણ થયું છે. એની માત્રાની અંદર શું એ રિપોર્ટની અંદર બહાર આવે કે આની અંદર હવે તમે આ ફલાણા ખાતરનો ઉપયોગ કરો, આ જંતુનાશક દવાઓનો ઉપયોગ બંધ કરો, DAP ખાતર વધી ગયું હોય, એનપીકે ખાતર વધી ગયું હોય, અથવા તો એની અંદર તમે દેશી છાણિયા ખાતરનો ઉપયોગ કરો, એવી સલાહ એ આ કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા એ આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ ખેડૂતે પોતાનું જમીનનું સોઇલ હેલ્થ કાર્ડ છે કઢાવવું પડે તો જ એને ખ્યાલ આવે કે જે ગુણવત્તા ઘટી છે તો ગુણવત્તા ઘટી છે તો ક્યાંક ને ક્યાંક એની અંદર પ્રદૂષણ આવ્યું છે અને જમીનની ગુણવત્તામાં ઘટાડો ભૂમિ પ્રદૂષણ કહે છે. પહેલી વાત. બીજી કે ઔદ્યોગિક કચરાના અયોગ્ય નિકાલથી રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગથી જમીનનું પ્રદૂષણ થાય છે. આપણે જાણીએ કે ઔદ્યોગિક કચરાઓ છે એ ગમે ત્યાં નાખી દે અને ગટરો, આજે આપણે જોઈએ કે શહેરોની વિસ્તારની અંદરની જે કોઈ પણ ઘન કચરો છે એ કોઈ પણ જગ્યાએ નાખી દે છે તો જે જમીન છે એ જમીનની શુદ્ધતા છે એની ઉપર અસર થવાની છે. બીજી વાત છે કે રાસાયણિક ખાતરો અને જંતુનાશકનો ઉપયોગ, આપણે વાત કરીએ કે સોઇલ હેલ્થ કાર્ડની અંદર રિપોર્ટ આવે કે ભાઈ યુરિયા ખાતર આની અંદર વધી ગયું છે, એનપીકે ખાતર આની અંદર વધી ગયું છે, ડાય એમોનિયા ફોસ્ફેટ નામનું જે ખાતર આવે છે એ એની અંદર વધી ગયું છે, તો એ જે વધુ પડતા ખાતર નાખવાને કારણે પણ જમીનનો જે જે ગુણવત્તા છે ગુણવત્તા છે ઘટે છે. એટલે કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવાથી પણ ઘણીવાર છે કેટલાક સજીવો છે, આજે અળસિયા છે મિત્રો, આપણે પ્રાથમિક શાળાની અંદર પાઠ આવતો હું ભણી ગયો છું કે અળસિયા એ ખેડૂતોના મિત્રો છે. આજે અળસિયા જોવા મળે છે કે એની જાતિઓ ધીમે ધીમે આજે લુપ્ત થતી ગઈ છે. એ લુપ્ત થવા પાછળ કયા કારણો જવાબદાર છે? બે જ કારણો મિત્રો એની પાછળ જવાબદાર છે. એક, રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો ઉપયોગ. જે દવાનો છંટકાવ કરીએ છીએ આપણે તો એ દવાના છંટકાવની અંદર એ અળસિયું છે કે બાકીના જે કંઈ પણ સજીવો છે એ બેક્ટેરિયાઓ છે એ બેક્ટેરિયા સાવ લુપ્ત થઈ ગયા છે. તો એના કારણે મિત્રો આ મોટી સમસ્યા એ આજે આપણે જોવા મળી છે. બરોબર? તો આ વાત થઈ ભૂમિ પ્રદૂષણ. હવે આવે છે ભૂમિ પ્રદૂષણની અસરો. શું અસરો થઈ? ભૂમિ પ્રદૂષણ તો થયું અને એની પાછળ આપણે જવાબદાર છે. આપણે વધારે પડતા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ, વધારે પડતા જંતુનાશક દવાનો ઉપયોગ કરીએ, ઔદ્યોગિક ઘન કચરાઓને આપણે ગમે ત્યાં ઠલવીએ છીએ, તો એના કારણે આ પર્યાવરણનું પ્રદૂષણ થયું છે, ભૂમિનું પ્રદૂષણ. હવે એની અસરો શું થાય ભૂમિ પ્રદૂષણની એ અંગે ચર્ચા કરીએ. પહેલું, ભૂમિ તેની સંપૂર્ણ ઉત્પાદકતા ગુમાવી દે છે અથવા તો એ નિરુપયોગી બની જાય છે. ઘણીવાર મિત્રો એવું થાય છે કે કોઈ પણ જમીનની અંદર કોઈ પણ વસ્તુ તમે વાવેતર કરવામાં આવે તો ક્યારેક કોઈ પણ પ્રકારનો પાક એમાંથી લઈ શકતા નથી. શું થયું? તો એની સંપૂર્ણ ઉત્પાદકતા એને ગુમાવી દીધી છે. એટલા માટે કીધું કે સોઇલ હેલ્થ કાર્ડ દરેક ખેડૂતોએ એનું પરીક્ષણ કરાવવું જોઈએ જમીનનું.
એક સમય એવો આવશે કે તમે સાવ પોતાની જમીન છે ગુમાવી બેસશો, એટલે કે પોતાની નિરુપયોગી અને એની અંદર કોઈ પણ પ્રકારનો પાક નહીં લઈ શકાય. એટલા માટે ખેડૂતોએ સતેજ થવાની જરૂરિયાત છે અને ખાતર અને જંતુનાશક દવાનો બિલકુલ ઉપયોગ અને આપણે જૈવિક ખેતી તરફ આગળ વધવાનું છે. જે રાસાયણિક ખાતરો અને દવાનો ઉપયોગને બંધ કરી અને જૈવિક ખાતર, ભલે લાંબા ગાળાની અસર અસર છે, કોઈ પણ ટેબ્લેટ્સ તમે આયુર્વેદિક ટેબ્લેટ્સ લ્યો તમે અને પેન કિલર લ્યો તો પેન કિલર છે તાત્કાલિક તમને મટાડી દેશે કોઈ પણ રોગ, અને આયુર્વેદિક દવા લેવાથી લાંબા ગાળે અસર પણ કોઈ નુકસાન થતું નથી. જૈવિક ખેતીનો ઉપયોગ કરવાથી કૃષિની અંદર કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું, પરંતુ એના લાંબા ગાળે બહુ મોટા ફાયદા હોય છે. અને મિત્રો, આજે મોટા ભાગના લોકો, આપણા ગુજરાતના રાજ્યપાલ ખુદ એ પોતે જૈવિક ખેતીના એ હિમાયતી છે અને ઠેક ઠેકાણે જ્યારે એણે એ જાય છે ત્યારે એ ખેડૂતોને સમજાવે છે કે જૈવિક ખેતી તરફ વળો, બરોબર. તો આજનો સમય એ છે મિત્રો કે જૈવિક ખેતી તરફ આપણે વળવું જોઈએ. એટલે કે એનો ઉપયોગ કરવાથી, રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ઉપયોગ કરવાથી જમીન પોતાની જે નિરુપયોગી બની જાય છે તો એની ફળદ્રુપતા સાવ ગુમાવી બેસે છે. એટલે એ વારો ન આવે એ આપણે સતત રહેવું પડે. પાક તરાહ બદલાવવી પડે, પાકની તરાહ આપણે બદલાવી. એકને એક પાક તમે જો વારંવાર કોઈ એક ખેતરની અંદર લેવામાં આવે ને તો એની એ જે ઉત્પાદકતા છે એ ઉત્પાદકતા અને ગુણવત્તાની અંદર ફેર. દાખલા તરીકે તમે શિયાળામાં પણ મગફળી વાય, ઉનાળામાં પણ મગફળી વાય અને ચોમાસાની અંદર પણ મગફળીનો પાક, ત્રણ વાર એકને એક પાક લેવાથી એની તરાહ આપણે બદલવી પડે, નહીંતર એની ઉત્પાદકતાની અંદર અને જમીનની ગુણવત્તાની અંદર ખોડે. એટલે પાક બદલતો રહેવો પડે, પાકની તરાહ છે બદલવી પડે. ઓકે, આ વાત. બીજી છે કે રોજગારી અને એને કારણે શું રોજગારી અને લોકજીવન પર અસર થઈ છે. માનો કે કોઈ પણ પાક તરાહ છે, કોઈ પણ જે જગ્યાએ પાક છે ઉત્પાદન થતું હોય તો ત્યાં એને રોજગારી અને લોકજીવન ઉપર એની અસર થાય કે રોજગારી મળી રહી. આજે કેટલા બધા મજૂરો છે ખેતી ઉપર, અને ભારત દેશ તો કૃષિ પ્રધાન દેશ છે અને મુખ્ય આપણી પ્રવૃત્તિ જે કૃષિ અને પશુપાલન છે, તો એને કારણે લોકજીવન ઉપર અસર થાય, ઉત્પાદકતા ઘટે, વાવેતર વિસ્તાર ઘટે, પાક સઘનતા ઘટે, તો સ્વાભાવિક છે કે મજૂરોને જે રોજગારી મળવી જોઈએ એ મળતી નથી અને એની લોકજીવન ઉપર અને લોક જે નાના શ્રીમંત ખેડૂતો અથવા મજૂરો છે એની ઉપર એની અસર થવાની છે. બીજી વાત કે નકામી બનેલી જમીનને પુનઃ ઉપયોગી કરવી એની બહુ ખર્ચાળ પદ્ધતિ છે વિદ્યાર્થીઓ, કે એકવાર જમીન જે ખરાબ થઈ ગઈ છે અને એ બિન ઉપયોગી બની ગઈ છે તો એને આપણે ફરી પાછી જમીન, કારણ કે એક જમીનનો કણ થતાં એક હજાર વર્ષનો સમય લાગે છે વિદ્યાર્થીઓ. ધોરણ અગિયારની અંદર તમે જમીન વિશે જોઈ ગયા, કણોની ગોઠવણી વિશે વાત કરી ગયા, તો કોઈ પણ જમીન એ ક્યારે લાયક બને છે કે એક હજાર વર્ષનો સમય જાય છે ત્યારે જમીન છે એ લાયક બને છે. તો નકામી બનેલી જમીનને જ્યારે પુનઃ ઉપયોગની અંદર આપણે લેવાની વાત આવે તો એ પદ્ધતિ ખૂબ ખર્ચાળ છે અને ખર્ચાળ પદ્ધતિની અંદર એ ખેડૂતોને પહોંચાઈ શકે એવી કોઈ સ્થિતિ નથી હોતી. બીજી વાત ઘણીવાર સુંદર નયનરમ્ય દ્રશ્યોના સ્થાને આજે ઉજ્જડ અને વેરાન વિસ્તાર જોવા મળે છે. ઉજ્જડ અને વેરાન વિસ્તાર જમીન જોવા મળે. મિત્રો, ઘણા બધા સુંદર નયનરમ્ય દ્રશ્યો એ હતા. ખૂબ વૃક્ષો સરસ મજાના વાવેલા હોય, પર્યાવરણ સરસ મજાનું હોય, પાક સરસ મજાનો હોય, પણ એ દ્રશ્યો આજે ધીમે ધીમે લુપ્ત થતા ગયા અને એની જગ્યાએ ઉજ્જડ અને વેરાન વિસ્તાર આવી ગયો. ઠેક ઠેકાણે તમે મૃગજળ તમને જોવા મળે, કોઈ વસ્તુ ક્યાંય લીલોતરી તમને જોવા નથી મળતી અને એવા વિસ્તાર, રણ વિસ્તાર જેવો આખો એક વેરાન વિસ્તાર છે એ થઈ ગયો છે. અને એને કારણે એમાં પણ આપણે જ ક્યાંક જવાબદાર છે. વધારે પડતા રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, એકને એક પાક વારંવાર લેવો, અતિ ક્ષારીકરણ, સિંચાઈ, આ બધા કારણોને કારણે એ જે સુંદર નયનરમ્ય દ્રશ્ય હતા એની જગ્યાએ ઉજ્જડ વેરાન વિસ્તાર છે બની ગયા છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ આપણી વાત ભૂમિ પ્રદૂષણ અથવા જમીન પ્રદૂષણ અને જમીન પ્રદૂષણની અસરો. આટલી વાત રાખીએ છીએ. નેક્સ્ટ મુદ્દાની અંદર મળશું ત્યારે ફરી પાછા નવા મુદ્દા સાથે ચર્ચા કરું. વિડીયો ગમે તો લાઈક કરજો. સૌનો આભાર.